નમસ્કાર, ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ શાળા પરિવારમાં આપનું સ્વાગત છે. આપણે ચેપ્ટર નંબર ચૌદ જેના વિશે અભ્યાસ કરી રહ્યા હતા અને ચેપ્ટરના અંતમાં આપણને જે લખાણ સંબંધિત પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નો વિશે અત્યારે માહિતી મેળવવાની છે, તેમજ સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેને વિગતવાર અત્યારે આપણે અભ્યાસ કરીશું. ચાલો, જે પહેલા નંબરનો જે પ્રશ્ન છે એના વિશે ડિસ્કસ કરીએ. પહેલો પ્રશ્ન અહીં આપણને આપેલો છે, જે અહીં મટીરિયલમાં આપણને તેતાલીસ નંબરના પ્રશ્ન ઉપર જોવા મળે છે. પ્રશ્ન આપણને એવું કહે છે કે જલચક્રમાં પાણીની કઈ કઈ અવસ્થાઓ મળી આવે છે, એટલે કે જલચક્ર છે એમાં પાણીની કઈ કઈ અવસ્થાઓ આપણને જોવા મળે છે. તો જલચક્રમાં પાણી આપણને ત્રણ સ્વરૂપે જોવા મળે છે, ઘન, પ્રવાહી અને વાયુ. કઈ રીતના? તો કે જ્યારે વરસાદ વરસે છે ત્યારે એ પ્રવાહી સ્વરૂપે હોય છે અને એ પૃથ્વી ઉપર તેમજ પૃથ્વી ઉપરથી પસાર થઈ જે જમીન ભાગ છે, જમીન ભાગ ઉપરથી પસાર થઈ એ સમુદ્રમાં ભળે છે. સમુદ્રમાં ક્યાંક એવી ઠંડીવાળો વિસ્તાર છે, ફોર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો કે ધ્રુવીય ભાગો છે, ધ્રુવીય ભાગોમાં સમુદ્રનું પાણી થીજી ગયેલું હોય છે, તો ત્યાં એ પાણી છે એ ઘન સ્વરૂપે હોય છે. તેમજ બાકીનો જે સમુદ્રનો ભાગ છે તે બાકીના સમુદ્રના ભાગમાં પાણી જે હોય છે તેની ઉપર તેમજ પૃથ્વી ઉપરનો જે કંઈ કોઈ પણ જગ્યાએ પાણી સંગ્રહ થયેલું હોય છે ત્યાં સૂર્યપ્રકાશ પડવાને કારણે એ પાણીનું બાષ્પીભવન થાય છે, એટલે એ પાણી બાષ્પ સ્વરૂપે એ વરાળ થઈ અવકાશમાં જાય છે, આકાશમાં જાય છે, ત્યારે એ પાણી વાયુ સ્વરૂપે જોવા મળે છે. એટલે આપણે આ જવાબમાં એમ કહી શકીએ કે જલચક્રમાં પાણી મુખ્યત્વે ત્રણ સ્વરૂપે ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે જોવા મળે છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન, જૈવિક મહત્ત્વના બે સંયોજનોના નામ આપો કે જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન બંને મળી આવે છે. અહીં ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન આપણે વાંચ્યો, તો એવા બે સંયોજનોનું નામ આપવાના છે કે જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન બંને મળી આવે છે. જેમાં આપણે જવાબ તરીકે કહી શકીએ કે પ્રોટીન અને ન્યુક્લિક એસિડ છે કે જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન આ બંને સંયોજનો આપણને જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન આપણે અત્યારે ડિસ્કસ કરીએ, ક્યાં સુધી પહોંચ્યા એ તમને અત્યારે ખબર જ છે, તેમ છતાં પણ હું ઇન્ડિકેટ કરી દઉં છું કે આપણે અત્યારે આ પ્રશ્ન સુધી પહોંચ્યા છીએ. શું કહે છે?
હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારતી હોય તેવી ત્રણ માનવીય પ્રવૃત્તિઓની યાદી બનાવો. એવી કઈ કઈ પ્રવૃત્તિઓ છે માણસોની કે જેના કારણે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે? તો આપણે એમ કહી શકીએ કે મનુષ્ય જે કંઈ પણ ઈંધણનો ઉપયોગ કરે છે એ ઈંધણને કારણે હવામાં આવા પ્રદૂષક વાયુઓ ફેલાતા હોય છે. અને આપણને અહીં કીધું છે કે કાર્બન ડાયોક્સાઇડ વધારતી હોય એવી પ્રવૃત્તિઓનું નામ કહેવાનું છે, તો એના જવાબ સ્વરૂપે આપણે કહી શકીએ કે પરિવહન માટે જે કંઈ પણ આપણે ઈંધણ એટલે કે ફ્યુલનો ઉપયોગ કરીએ છીએ, તેમજ રસોઈ માટે જે કંઈ પણ બળતણનો ઉપયોગ કરીએ છીએ અને ઉદ્યોગોમાં જે કંઈ ઉદ્યોગોને ચલાવવા માટે એને બળતણનો જરૂર પડતી હોય, આવા અશ્મિ બળતણોના ઉપયોગને લીધે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જાય છે. ત્યારબાદ મિત્રો આગળ વધીએ. અત્યારે હવે આપણે પહોંચ્યા છીએ અહીંયા પ્રશ્ન નંબર ચાર, લખાણ સંબંધિત પ્રશ્ન ચાર, જેમાં આપણને પૂછ્યું છે કે ગ્રીન હાઉસ અસર એટલે શું? તો ગ્રીન હાઉસ અસર એ આપણે જવાબ સ્વરૂપે કહેવાનું છે. તો ગ્રીન હાઉસ અસર વિશે આપણે માહિતી મેળવી ગયા છીએ અને એનો જવાબ આપણે અત્યારે અહીંયા આપવાનો છે. તો ગ્રીન હાઉસ અસર કોને કહેશું? ચાલો જી જવાબમાં જોઈએ. ગ્રીન હાઉસ એટલે ઉષ્ણકટિબંધીય વનસ્પતિઓને ઠંડા વાતાવરણમાં ઉષ્મા જાળવી ગરમ રાખવા માટે તૈયાર કરાતા કાચના બંધ આવરણો, જેને ગ્રીન હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે જોઈ ગયા કે ગ્રીન હાઉસ જે હોય છે એમાં એ હાઉસની છત તેમજ દિવાલો પારદર્શક હોય છે, જે ફાઇબરની અથવા કાચની બનાવવામાં આવે છે, જેના કારણે બહારથી આવતો જે સૂર્યપ્રકાશ છે એ સૂર્યપ્રકાશ અંદર તો જઈ શકે છે, પણ તેની ગરમી છે એ ગરમી એ ગ્રીન હાઉસની બહાર નથી જઈ શકતી, એટલે અંદરના ભાગમાં હુંફાળું વાતાવરણ જળવાઈ રહે. અને આ જ જે પ્રક્રિયા છે એને ગ્રીન હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ આગળ આપણે કે ગ્રીન હાઉસ અસર કેટલાક વાયુઓ, દાખલા તરીકે કાર્બન ડાયોક્સાઇડ, સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, પૃથ્વીમાંથી ઉષ્માને તેના બહારના વાતાવરણમાં જતી રોકે છે. એટલે કે જે ગ્રીન હાઉસ આપણે નિર્માણ કરેલું હોય એવું જ સેમ ટુ સેમ પૃથ્વીના વાતાવરણમાં પણ બને છે. પૃથ્વીનું જે વાતાવરણ છે એ પણ ગ્રીન હાઉસની માફક જ વર્તે છે. પૃથ્વીનું વાતાવરણ એ બહારથી આવતા સૂર્યના જે કંઈ કિરણો છે એમાંથી એ કિરણોને અંદર પ્રવેશવા દે છે, પણ ગરમી જે હોય છે એ ગરમીને વાતાવરણ બહાર તરફ જવા દેતું નથી. એટલે શું થાય છે કે પૃથ્વીનું અંદરનું જે વાતાવરણની નીચેનું તાપમાન છે એ સરેરાશ તાપમાન જળવાઈ રહે. આ પ્રકારના વાયુઓનો પૃથ્વીના વાતાવરણમાં વધારો સમગ્ર પૃથ્વી એટલે કે વિશ્વના સરેરાશ તાપમાનમાં વધારે છે, એટલે કે સરેરાશ તાપમાનને વધારે છે, ટૂંકમાં ઠંડુ પડવા દેતું નથી. એટલે કે ગ્રીન હાઉસ છે એના માટે જ પૃથ્વી ઉપર જે રાત્રિ અને દિવસ દરમિયાનના તાપમાનમાં જે કંઈ લાંબો આપણને ફેરફાર જોવા નથી મળતો એ ગ્રીન હાઉસના કારણે જ છે. જો ગ્રીન હાઉસ અસર પૃથ્વી ઉપર ન હોત તો પૃથ્વી ઉપર રાત્રિ તેમજ દિવસના તાપમાનમાં ખૂબ જ મોટો તફાવત જોવા મળતો હોત આપણને. આ પ્રકારની અસરને ગ્રીન હાઉસ અસર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તેના પછીનો જે કંઈ પ્રશ્ન છે એ છે, વાતાવરણમાં મળી આવતા ઓક્સિજનના બે સ્વરૂપો ક્યાં ક્યાં છે? તો તેના જવાબમાં આપણે કહી શકીએ કે વાતાવરણમાં ઓક્સિજન મૂળ સ્વરૂપે, એટલે કે મૂળ સ્વરૂપે ઓક્સિજન વાતાવરણમાં હોય છે, ઉપરાંત સંયોજન સ્વરૂપે ક્યાં? તો કે કાર્બન ડાયોક્સાઇડમાં પણ તે મળી આવે છે, એટલે કે C O two C O two carbon dioxide એટલે કે સીઓ ટુ, જેમાં ઓ ટુ છે એ ઓક્સિજન છે. આમ વાતાવરણમાં ઓક્સિજન બે સ્વરૂપે મળી આવે છે, એક તો એનું પોતાનું મૂળ સ્વરૂપ અને બીજું સંયોજિત સ્વરૂપ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડની અંદર તે મળી આવે છે. ચાલો જઈએ હવે મિત્રો, આગળ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો વિશે અભ્યાસ કરીએ. તો આપણે પ્રથમ પ્રશ્ન છે, પ્રથમ પ્રશ્ન વિશે ચર્ચાઓ કરીએ. ચાલો જઈએ. પ્રથમ પ્રશ્ન આપણને શું કહે છે અહીં? તો કે જીવન માટે વાતાવરણની આવશ્યકતા શું છે? એટલે કે જીવન માટે વાતાવરણની મહત્વતા શું છે? બરોબર, વાતાવરણને કારણે જીવન શક્ય આપણું છે એના વિશે ચર્ચાઓ કરવાની છે. જો વાતાવરણ ન હોય તો જીવનની શક્યતાઓ જરા પણ નથી હોતી. તો એના વિશે આપણે અત્યારે અભ્યાસ કરીએ. જીવન માટે વાતાવરણની આવશ્યકતામાં પ્રથમ ક્રમે છે કે વાતાવરણ પૃથ્વીની ફરતે રક્ષણાત્મક ચાદર છે. એટલે આપણે આના જવાબમાં એમ કહી શકીએ કે જો વાતાવરણ ન હોત તો સૂર્યમાંથી આવતા હાનિકારક જે કંઈ વિકિરણો છે એ સરળતાથી પૃથ્વીની અંદર પ્રવેશી શકત, જેના કારણે પૃથ્વી પરના જે કંઈ જીવિત પ્રાણીઓ છે, જીવિત જે કંઈ પણ છે જેમાં સજીવોનો સમાવેશ થાય છે, એ સજીવોને સૂર્યપ્રકાશમાંથી આવતા જે કંઈ કિરણો છે, હાનિકારક વિકિરણો, તે ખરાબ અસર પહોંચાડત, જેના કારણે પૃથ્વી પરનું જીવન અસંભવ બની જાત. પરંતુ વાતાવરણ આપણી પૃથ્વી ઉપર આવેલું છે, જેના કારણે આવા હાનિકારક વિકિરણો છે એ હાનિકારક વિકિરણો પૃથ્વીની અંદર સરળતાથી આવી શકતા નથી, જેના કારણે આપણે પૃથ્વી ઉપર જીવનને જે કોઈ પણ સજીવો છે એને જીવન માટે અનુકૂળ તાપમાન અને વાતાવરણ મળી રહે છે. એટલે કે વાતાવરણ છે એ પૃથ્વીની ફરતે એક પ્રકારનું રક્ષા કવચ તરીકે કામ કરે છે, એટલે કે રક્ષણાત્મક ચાદર તરીકે કામ કરે છે. બીજું, વાતાવરણની હવામાં મુખ્ય ઘટક તરીકે નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ સજીવોમાં કાર્બનિક સંયોજનોના બંધારણમાં આવશ્યક છે. એટલે કે પૃથ્વી ઉપર જે કોઈ પણ સજીવો છે એ સજીવોના કાર્બનિક સંયોજનો અને એના બંધારણ માટે વાતાવરણમાં જે આપણને મુખ્ય ઘટકો જોવા મળે છે, નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, આ જે વાયુઓ છે એ ખૂબ જ અગત્યનું કામ કરે છે. અને આપણને ખબર છે કે આપણું જે વાતાવરણ છે એ વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ અઠ્યોતેર ટકા છે, ખૂબ જ વધારે. આપણા વાતાવરણમાં નાઇટ્રોજન ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે, એટલે કે નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? અઠ્યોતેર ટકા છે. ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે? એકવીસ ટકા. અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેટલું છે? તો આપણે શીખી જ ગયા છીએ કે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ, જેનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકાથી લઈને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા જેટલું હોય છે. તો મિત્રો, અહીં સરવાળો મારો જઈ, નાઇટ્રોજનનું પ્રમાણ અઠ્યોતેર ટકા, ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા, એટલે કેટલું થયું? નવ્વાણું ટકા જેટલું થયું, બરાબર? એટલે કે આપણું જે વાતાવરણ છે એ વાતાવરણમાં નાઇટ્રોજન અને ઓક્સિજન એ બંને જ નવ્વાણું ટકા જેટલો ભાગ રોકે છે અને બાકીના એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ, જેનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકાથી લઈને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા છે, એ ઉપરાંત બાકીના એક ટકામાં અન્ય વાયુઓનો સમાવેશ થાય છે, બરાબર? એટલે શું કીધું કે વાતાવરણ, આપણું જે વાતાવરણ છે જેમાં નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા મુખ્ય ઘટકો જોવા મળે છે, મુખ્ય વાયુઓ જોવા મળે છે, એ આ પૃથ્વી ઉપર વસનારા જે કોઈ પણ સજીવો છે એ સજીવોમાં કાર્બનિક સંયોજનોના બંધારણમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એટલે વાતાવરણ આ રીતે પણ આપણને ઉપયોગી નીવડે છે. ત્યારબાદ વાત કરીએ ત્રીજા નંબરે કે સુકોષ કેન્દ્રી અને ઘણા બધા આદિકોષ કેન્દ્રી કોષોમાં ગ્લુકોઝને તોડી ઊર્જા પ્રાપ્ત કરવા વાતાવરણના જે ઓક્સિજન છે એ ઓક્સિજનની જરૂર હોય છે. ત્યારબાદ વાત કરીએ કે ચોથા નંબરે લીલી વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ગ્લુકોઝ બનાવે છે, બરોબર? અને એ ગ્લુકોઝ પ્રાણીઓ મારફતે એ આગળ વધે છે. પ્રાણીઓ એ વનસ્પતિઓને ખાય છે એટલે પ્રાણીઓમાં એ ગ્લુકોઝ મળી આવે છે. આ રીતના એ ચેન રિએક્શન આગળ સતત વધતી જાય છે. એટલે કે વાતાવરણ છે તો તેના કારણે પ્રકાશ સંશ્લેષણ દ્વારા લીલી વનસ્પતિઓ એ કાર્બન ડાયોક્સાઇડ શોષે છે, એનું શ્વસન કરે છે અને એ ગ્લુકોઝ એ આપણને આપે છે. તો વાતાવરણ છે તો તે સંભવ છે. ત્યારબાદ આપણે પાંચમા નંબરે વાત કરીએ કે પૃથ્વીના સરેરાશ તાપમાનને જાળવી રાખવા માટે વાતાવરણની આવશ્યકતા છે. એટલે કે પૃથ્વીનું જે કાંઈ સરેરાશ તાપમાન છે અત્યારે આપણને જોવા મળે છે, બરોબર, એ તાપમાનને જાળવી રાખવા માટે વાતાવરણ ખૂબ જ જરૂરી છે. આપણે જોઈ ગયા કે સૌથી વાતાવરણના સૌથી ઉપરના ભાગમાં ઓઝોન સ્તર આવેલું હોય છે અને આ ઓઝોન સ્તર સૂર્યમાંથી આવતા હાનિકારક વિકિરણોને રોકે છે, બરોબર. એટલે કે હાનિકારક વિકિરણો એ પૃથ્વીની અંદર આવી શકતા નથી. તેમજ વાતાવરણ છે એ વાતાવરણ ગ્રીન હાઉસ તરીકે વર્તે છે. વાતાવરણના જે વાયુઓ છે ગ્રીન હાઉસ તરીકે વર્તે છે, એટલે કે સૂર્યમાંથી આવતા જે કાંઈ પ્રકાશના કિરણો છે એ ગરમી સ્વરૂપે પૃથ્વી ઉપર આપાત થાય છે અને પૃથ્વી એ ગરમ થાય છે, સમુદ્રનું પાણી પણ ગરમ થાય છે. હવે આ ગરમી જે કાંઈ ઉત્પન્ન થઈ હોય સૂર્યપ્રકાશને કારણે, એ ગરમી પૃથ્વીમાંથી બહાર છટકી શકતી નથી, કારણ કે વાતાવરણ આવેલું છે અને તેના કારણે પૃથ્વી પરનો ભાગ છે એ હુંફાળો રહે છે અને તેના કારણે જ દિવસ અને રાત્રિનું તાપમાનમાં ઝાઝો તફાવત રહેતો નથી. જો વાતાવરણ ન હોત તો આ સંભવ ન હોત અને દિવસ અને રાત્રિના તાપમાનમાં ઘણો બધો લાંબો તફાવત આપણને જોવા મળત. માટે વાતાવરણ છે એ પૃથ્વી પરના જીવન માટે ખૂબ જ જરૂરી એવો ભાગ ભજવે છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, તેના વિશે આપણે અભ્યાસ કરીએ. ચાલો જી, બીજા નંબરનો પ્રશ્ન આપણને શું કહે છે? તો કે જીવન માટે પાણીની આવશ્યકતા કેમ છે? બરોબર, એટલે કે જીવન જીવવા માટે પાણી શું કામ જરૂરી છે તે આપણે અહીંયા જણાવવાનું છે. તો ચાલો જી એની વિશે ચર્ચા કરીએ. જીવન માટે પાણીની આવશ્યકતા, જેમાં પ્રથમ ક્રમ ઉપર છે સજીવ કોષો કે શરીરમાં થતી બધી જ જૈવિક ક્રિયાઓ પાણીની હાજરીમાં થાય છે. મિત્રો, એ તો આપણને ખબર જ છે કે સજીવ કોષો છે તેમજ શરીરમાં જે કાંઈ પણ ક્રિયાઓ થાય છે, જૈવિક ક્રિયાઓ, એ પાણીની હાજરીમાં જ થતી હોય છે. શરીરમાં જો પાણી ન હોય તો એ ક્રિયાઓ અટકી જાય, થાય જ નહીં, બરાબર. ત્યારબાદ બીજા નંબરના ક્રમ ઉપર આપણે જોઈએ કે જીવન માટે અગત્યના પદાર્થો જીવન માટે અગત્યના પદાર્થો પાણીમાં દ્રાવ્ય સ્વરૂપમાં સજીવ શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી વહન પામે છે. એટલે આનો અર્થ શું થયો કે એ શરીરની અંદર, સજીવોના શરીરની અંદર લિક્વિડ સ્વરૂપે જે કાંઈ રહેલું છે તેમાં પણ પાણી મુખ્યત્વે ભાગ ભજવે છે. અને શરીરની અંદર જે કાંઈ પણ પદાર્થો છે એ દ્રાવ્ય થાય છે એ પણ પાણી મારફતે, શરીરની અંદર જે પાણી આવેલું છે પાણી મારફતે જ એ એક જગ્યાએથી, એટલે કે એક અંગથી બીજા અંગ સ્વરૂપ સુધી એ વહન પામી શકે છે. એટલે કે પાણી ન હોત તો તેનું વહન પણ શક્ય ન હોત. એટલે શરીરમાં પણ આપણે પાણીનો જે ભાગ આવેલો છે એ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ ત્રીજા નંબરે, બધા સજીવોએ જીવિત રહેવા દેહમાં પાણીની નિયત માત્રા જાળવી જાળવવી રાખવી એ જરૂરી છે. એટલે કે બધા સજીવો જે કાંઈ છે એને જીવિત રહેવા માટે તેના શરીરમાં પાણીની અમુક માત્રા જાળવી રાખવી જરૂરી હોય છે. જો એ અમુક માત્રા જાળવી ન રાખે તો તેના જીવન માટે એ અમુક પ્રમાણમાં એ હાનિકારક નીવડતું હોય છે. આપણે જાણીએ છીએ કે આપણે મનુષ્યમાં જ પાણીનું પ્રમાણ જો અમુક પ્રમાણમાં ઘટી જાય તો એ આપણને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. ત્યારબાદ વાત કરીએ ચોથા નંબરે, જળચર સજીવોના વસવાટ માટેનું માધ્યમ પાણી છે. બરોબર, આપણને ખબર છે કે પૃથ્વી ઉપર અંદાજે સિત્તેર ટકા જેટલા ભાગમાં પાણી છે. તો સિત્તેરથી પંચોતેર ટકા જેટલા ભાગમાં જે કંઈ પૃથ્વી ઉપર પાણી આવેલું છે, તો એ પાણી એ જળચર સજીવો માટે એ તેનું એક ઘર સમાન છે. બરોબર, એટલે કે તેના વસવાટ માટે એ પાણી મુખ્ય અગત્યનો ભાગ ભજવે છે. તો આ રીતના આપણે કહી શકીએ કે એ પછી જમીન ઉપર હોય કે પાણીની અંદર, એ જે કાંઈ પણ જીવન છે એ જીવન માટે પાણી ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન. ત્રીજા નંબરનો પ્રશ્ન ચાલો જે ડિસ્કસ કરીએ કે સજીવો જમીન પર કેવી રીતે નિર્ભર છે? સજીવો જમીન પર કેવી રીતે નિર્ભર છે? શું પાણીમાં રહેવાવાળા સજીવો ભૂમિય સ્ત્રોતોથી સ્વતંત્ર છે? ચાલો જે એની વિશે આપણે માહિતી મેળવીએ, જવાબ મેળવીએ કે બધા સજીવો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જમીન પર નિર્ભર જ હોય છે.
વનસ્પતિઓ જમીનમાંથી મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરે છે. એ તો આપણને ખબર છે કે વનસ્પતિઓ પોતાના મૂળ છે એ મૂળ દ્વારા જ પાણીનું શોષણ કરે છે, તેમજ જમીનની અંદર રહેલા જે કંઈ ખનિજ દ્રવ્યો છે એ ખનિજ દ્રવ્યોનું શોષણ કરે છે અને પોતાનું પોષણ કરે છે. ત્યારબાદ કેટલાક પ્રાણીઓ ભૂમિમાં દર બનાવીને વસે છે અને એના ઉદાહરણ સ્વરૂપે આપણે કહી શકીએ કે ઉંદર, સાપ વગેરે જેવા પ્રાણીઓ છે એ જમીનમાં દર બનાવીને વસે છે, એટલે કે તેના વસવાટ માટે જમીન એ મુખ્ય સ્ત્રોત છે, મુખ્ય ઘટક છે. આપણા ખોરાક માટે કૃષિ પ્રવૃત્તિ જમીન પર નિર્ભર છે. આપણે જે કંઈ પણ ખોરાક લઈએ છીએ એ કૃષિ ઉત્પાદિત ખોરાક હોય છે, ખેતી આધારિત ખોરાક હોય છે આપણા મોટા ભાગના ખોરાકો, તો તે પણ જમીન પર નિર્ભર હોય છે. જો જમીન ન હોય તો એ કૃષિ પ્રવૃત્તિ કઈ રીતના થઈ શકે? સમજાણું? એટલે કે સજીવો જમીન પર મુખ્યત્વે નિર્ભર રહેતા હોય છે એમ આપણે કહી શકીએ અને એના જવાબ આપણે આપ્યું. પછી આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે શું પાણીમાં રહેવાવાળા સજીવો ભૂમિય સ્ત્રોતોથી સ્વતંત્ર છે? એટલે કે ભૂમિના જે કંઈ સ્ત્રોતો છે એ એ એ એ ન હોય તો શું એ પાણીમાં રહેવાવાળા સજીવોને ચાલે ખરું? ચાલો જી જવાબ આપણે આપીએ કે પાણીમાં રહેવાવાળા સજીવો ભૂમિય સ્ત્રોતોથી સંપૂર્ણ સ્વતંત્ર નથી. થોડા ઘણા સ્વતંત્ર છે એમ કહી શકીએ, પણ સંપૂર્ણ સ્વતંત્ર નથી. શું કામ? તો કે પાણીના પ્રવાહ સાથે ભૂમિય સ્ત્રોતોના વિવિધ દ્રવ્યો દ્રાવ્ય સ્વરૂપે પાણીમાં રહેવાવાળા સજીવોને પ્રાપ્ત થાય છે અને આવી રીતના એ જે પાણીમાં રહેવાવાળા સજીવો છે એ સજીવોને ખોરાક સ્વરૂપે ભૂમિમાંથી જે પોષક તત્વો હોય, બરોબર, એ પોષક તત્વો એ પાણી મારફતે એ તેને મળી રહે છે. ઓકે, તો આ રીતના આપણે ત્રણ પ્રશ્નોના જવાબ આપ્યા. ત્યારબાદ આપણે સ્વાધ્યાયના ચોથા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ અને ચોથા નંબરનો પ્રશ્ન આપણો સ્વાધ્યાયનો છે એ શું કહે છે? ચાલો જી આપણે પેલા પ્રશ્નને સમજીએ, ત્યારબાદ જવાબ આપણે ડિસ્કસ કરીશું. ચોથા નંબરનો પ્રશ્ન, તમે ટેલિવિઝન અને સમાચાર પત્રમાં હવામાન સંબંધી રિપોર્ટને જોયા હશે. આપણે આવા ન્યૂઝ ચેનલ ઉપર ન્યૂઝ જોતા જોઈએ છે, બરાબર?
તમે શું વિચારો છો કે આપણે ઋતુના પૂર્વાનુમાનમાં સક્ષમ છીએ? આગાહી આપતા હોય છે ને આપણને કે આ સમયે આટલો તડકો પડવાની સંભાવના છે, આ સમયે આટલા બે ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, કે આવતા બે ત્રણ દિવસમાં શીતલહેર બહુ પડવાની છે, ખૂબ જ ઠંડી પડવાની છે. તો આવા ટીવીમાં ન્યૂઝ સ્વરૂપે આપણને જોવા મળતી જે આગાહીઓ છે, બરાબર, હવામાન સંબંધી આગાહીઓ, બરાબર, એના વિશે આપણે કહેવાનું છે કે તમે શું વિચારો છો કે આપણે ઋતુના પૂર્વાનુમાનમાં સક્ષમ છીએ? તો એના જવાબ સ્વરૂપે આપણે કહી શકીએ કે હા. શું કામ? તો કે હવામાન સંબંધી રિપોર્ટમાં મુખ્યત્વે તાપમાન, ભેજ અને પવનની ગતિ આધારે અગાઉના વર્ષોના રિપોર્ટ સાથે સરખામણી કરીને ઋતુના પૂર્વાનુમાન કરી શકાય છે. એટલે કે વાતાવરણમાં જે કંઈ ભેજ છે, પવનની ગતિ છે અને એના આધારે જ બધું પૂર્વાનુમાન થતું હોય છે અને એના આધારે આવા આપણને આગાહીઓ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ પાંચમા નંબરનો જે પ્રશ્ન છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. ચાલો, જે પાંચમા નંબરનો પ્રશ્ન શું કહે છે? આપણે જાણીએ છીએ કે ઘણી બધી માનવીય પ્રવૃત્તિઓ હવા, પાણી તેમજ ભૂમિના પ્રદૂષણ સ્તરને ઘટાડે છે. સોરી, હવામાં ભૂમિના પ્રદૂષણ સ્તરને વધારે છે. શું તમે વિચારો છો કે આ પ્રવૃત્તિઓને કંઈક અંશે વિશિષ્ટ રીતે સીમિત કરી શકાય છે? સીમિત એટલે કે કાબૂમાં રાખી શકાય છે, કે જે પ્રદૂષણના સ્તરને ઘટાડીને પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ થાય? હા, થઈ શકે કે આવા પ્રદૂષિત જે કંઈ વાયુઓ ઉત્પન્ન થાય છે એ પ્રદૂષિત વાયુઓને આપણે અટકાવી શકીએ છીએ. કઈ રીતના? તો કે એના જવાબ સ્વરૂપે આપણે કહી શકીએ કે હા, આ આપણે પ્રદૂષણ ઘટાડવામાં આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. વાહનોનો ઉપયોગ તેમજ અશ્મિ બળતણનો ઉપયોગ આપણે ઘટાડી દઈ શકીએ છીએ. ઉપરાંત વધારે વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ અને ભૂમિ પર વનસ્પતિ આવરણ વધારી દેવું જોઈએ. એટલે કે બને એટલા વૃક્ષો વાવવા જોઈએ અને પૃથ્વીનો જે કાંઈ જમીન ભાગ છે એ જમીન ભાગ ઉપર વધારે પ્રમાણમાં વનસ્પતિઓનું પ્રમાણ આપણે વધારી શકીએ છીએ, બરાબર? જેના કારણે વાતાવરણમાંનું જે કંઈ કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડ એ વનસ્પતિ શોષી લે, જેના કારણે વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી શકે છે.
ઉપરાંત ઉદ્યોગોમાં ઉત્પન્ન થતા હાનિકારક દ્રવ્યોને બિનહાનિકારક સ્વરૂપમાં ફેરવ્યા બાદ જ મુક્ત કરવામાં આવે તો તે કંઈ ઉદ્યોગોમાં ચીમનીઓ દ્વારા જે કંઈ પણ એ પ્રદૂષિત વાયુઓ છે એ વાયુઓનું પ્રમાણ ઘટાડી શકાય છે. ઉપરાંત કૃષિ પ્રવૃત્તિમાં રાસાયણિક ખાતર અને જીવજંતુ કૃષિ પ્રવૃત્તિમાં રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો મર્યાદિત ઉપયોગ આપણે કરવો જોઈએ, બરોબર? જેના કારણે પણ પ્રદૂષણ ઘટાડી શકાય છે. આવી પ્રવૃત્તિઓ વડે પ્રદૂષણના સ્તરને આપણે ઘટાડી શકીએ છીએ. એટલે કે આપણે સતત ને સતત આવા પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ કે જેના કારણે વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ છીએ. ત્યારબાદ આપણા આ ચેપ્ટરનો અને સ્વાધ્યાયનો અંતિમ પ્રશ્ન, છઠ્ઠા નંબરનો પ્રશ્ન, એને સમજવાનો છે અને પછી તેના વિશે આપણે માહિતી મેળવીએ. જંગલ હોય છે ને મિત્રો, જંગલ, એ જંગલ હવા, જમીન અને પાણીના સ્ત્રોતની ગુણવત્તા પર કેવી રીતના અસર કરે છે તે વિશે આપણે નોંધ લખવાની છે. ચાલો જઈ, જંગલ છે હવા, જમીન અને પાણી આ ત્રણે ત્રણ છે એ ત્રણે ત્રણ સ્ત્રોતની ગુણવત્તા ઉપર કેવી રીતના અસર કરે છે તેના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ હવાના સ્ત્રોતની ગુણવત્તા આપણે જોઈએ, બરોબર? કે હવાના સ્ત્રોતની ગુણવત્તા ઉપર જંગલ કેવી રીતના એ આધાર રાખે છે. તો જવાબમાં આપણે કહી શકીએ કે જંગલો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા ઓક્સિજન મુક્ત કરે છે. જોયું મિત્રો કે વાતાવરણ છે એ વાતાવરણમાંનું જે કંઈ પણ કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડ જંગલો શોષી લે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જંગલો શોષી લે છે અને ઉપરાંત એ આપણને ઓક્સિજન પણ આપે છે. એટલે કે જંગલો છે એ ઓક્સિજનનું પ્રમાણ વધારવા માટે પણ મુખ્ય ભાગ ભજવી શકે છે. વૃક્ષોના બાષ્પીભવનથી ગુમાવતી બાષ્પ જે હોય છે એ ઠંડી પડી ઠંડકમય આવરણ અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે છે. એટલે કે પૃથ્વી પરનું સરેરાશ જે તાપમાન છે એ તાપમાન ઘટાડવા માટે પણ જંગલો મુખ્યત્વે ભાગ ભજવતા હોય છે, બરોબર? એટલે કે હવાની ગુણવત્તા પણ સુધારી શકે છે જંગલો. ત્યારબાદ આપણે વાત કરીએ કે એ જમીન છે એ જમીનની ગુણવત્તા પણ જંગલો સુધારી શકે છે. કેવી રીતના? તો કે જંગલના વનસ્પતિઓ ભૂમિકણો પકડી રાખી ધોવાણ અટકાવે છે. એટલે કે જમીન હોય છે એ જમીનને ધોવાતી અટકાવવા માટે જંગલો મુખ્યત્વે ભાગ ભજવતા હોય છે.
જો જંગલો ન હોય તો તેના મૂળ દૂર સુધી ફેલાયેલા ન હોય, એટલે કે એ વૃક્ષોના મૂળ દૂર સુધી ફેલાયેલા ન હોય તો તેની સાથે જમીન જકડાયેલી ન રહે અને પાણી જેમ જમીન ઉપર પસાર થાય તેમ ભૂમિનું ધોવાણ સતત ને સતત થતું રહે અને આના કારણે ભૂમિ ધોવાણ વધી જતું હોય છે. બરોબર? એટલે કે જંગલ છે આ રીતના જમીનને જકડી રાખે છે. ઉપરાંત તે ભૂમિય જળ કે ભેજ જાળવી રાખે છે. ભૂમિની અંદર જળનું પ્રમાણ જંગલો જાળવી રાખે છે અને જમીનની અંદર ભેજનું પ્રમાણ પણ જાળવી રાખે છે. ભૂમિય સ્ત્રોતોમાં પોષક દ્રવ્યો ઉમેરી ફળદ્રુપતા પણ જંગલો વધારતા હોય છે. એટલે આ રીતના એ જંગલો છે એ જમીનની ગુણવત્તા પણ વધારવામાં મુખ્યત્વે ભાગ ભજવે છે. ત્યારબાદ જંગલો પાણીના સ્ત્રોતોની ગુણવત્તા કેવી રીતના વધારે છે તેના વિશે ચર્ચા કરીએ તો કે જંગલો વરસાદ લાવવામાં મદદ કરે છે અને ભૂગર્ભીય પાણીનું સ્તર વધારવામાં પણ મદદ કરે છે. એટલે કે જંગલો પાણીની ગુણવત્તા વધારવા માટે પણ મુખ્યત્વે અગત્યનો ભાગ ભજવતા હોય છે. તો અહીં મિત્રો, આપણું ચૌદમા નંબરનું ચેપ્ટર છે જેનું નામ નૈસર્ગિક સ્ત્રોતો છે તેને આપણે કમ્પ્લીટ કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરથી આપણે નવું ચેપ્ટર ચાલુ કરીશું. ત્યાં સુધી અસ્તુ, આભાર, જય હિન્દ, જય ભારત.